આજે આપણે બનાવશું પૌવા બટેટા. પૌવા બટેટા બનાવવા માટે આપણે બાફેલા બટેટા જોઈએ. બાફીને તૈયાર કરી લીધા, છાલ ઉતારી. પૌવા પલાળવાના છે જી, પલાળેલા પૌવા ને મરચાં, કોથમીર, લીંબુ, ટમેટું, તમાલપત્ર, મરચી, ગરમ મસાલો, લીમડો અને મરચી અને આ મસાલો આપણે બધા ધાણા જીરું ને એ બધું ને તેલ ને મીઠું. આપણે બનાવીશું પૌવા બટેટા આજે. હવે આપણે પલાળી દઉં પૌવા. તો પલાળીને આવી રીતે ઉતારવા દેવાના છે. હવે આ આપણા પૌવા પલળી ગયા છે, જોઈ લ્યો. આવી રીતે પલાળી દેવાના, છૂટા છૂટા થઈ જાય એટલે આપણે લઈ લેવાના પલાળેલા. હવે આપણે મૂકીશું તેલ. હવે આપણે ચૂલો જગાવી લઈએ. આપણે મૂકી દઈએ તપેલું પૌવા બટેટા વઘારવા માટે. આમાં આમાં તરી નાખવાના દાણા, પછી વઘાર નાખવાના. કરી લઈ પેલા ધીરે તાપે તરવાના એટલે સરસ થાય. દાણા તરાઈ ગયા છે, ઉતારી લઈએ.
દાણા તરાઈ ગયા છે. હવે આપણે સુધારી નાખીશું બટેટા. બટેટા સુધારાઈ જાય પછી આપણે વઘાર કરી નાખીશું. માપના સુધારવાના, બહુ નાના નહીં ને મોટા નહીં. એ આવી ગયું કે ધીરે ધીરે રાઈ ફૂટવા માંડી છે. રાઈ ફૂટી જાય એટલે ધાણા જીરું નાખવાનું. ધાણા જીરું નાખી પછી આપણે નાખવાનું હળદર. હળદર નાખીએ એટલે પછી નાખવાના આપણે મરચાં, પછી નાખવાનો ગરમ મસાલો, પછી નાખવાની મરચી, પછી તમાલપત્ર, પછી લીમડો, પછી મરચું, પછી ટમેટા. ધીરે ધીરે હલાવી નાખ. હવે ધીરે ધીરે હલાવ્યા જ કરવાનું. ટમેટા અને મરચું પાકી જાય. આવી રીતે ટમેટા મરચું પાકી ગયું એટલે હવે નાખી દેવાના આપણે બટેટા. આપણે નાખી દીધા બટેટા. કોરી ચટણી નાખી દેવું થોડી થોડીક નાખવાની, જેવું જેને તીખું ભાવે એ પ્રમાણે. હવે નાખી દેવું દાણા આપણા તરેલા.
નાખીશું મીઠું, થોડીક ખાંડ નાખીશું, હલાવી આવી રીતે ધીરે ધીરે. બટેટા ઓછા નાખવાના અને પૌવા વધારે નાખવાના. પૌવા બટેટા બનાવીએ જોઈ લે મારી વાડી એમ કહું. હવે નાખી દેવું આપણે પૌવા. આ પલાળેલા પૌવા હતા ને એ હવે આપણે નાખી દઉં. ધીરે ધીરે આમ વેરી દેવાના એટલે થઈ જાય સરસ. અમે વાડીએ બનાવી છે આ પૌવા બટેટા. રાતે તમને હરખું દેખાય કે ન દેખાય તમે જોજો અમારો વિડીયો. ધીરે તાપે સોડાવવાનો, એટલે ધીરે ધીરે તાપ કરવાનો આપણે, બહુ તાપની જરૂર નથી આમાં. ધીરે તાપે સોડાવવાનો. આપણે નાખીશું કાચી હિંગ નાખવાની થોડીક ઉપરથી, એટલે સ્વાદ સરસ આવે એનો હિંગનો. હિંગ નાખી દઈએ આપણે. હિંગ ઉપરથી નાખીને એટલે સ્વાદ સરસ આવે એનો, સુગંધ સરસ આવે, ખાવામાં સારી હિંગ. હવે આપણે નાખીશું લીંબુ. હવે આપણે નાખી દઈશું ચવાણું, નાખી દઈ ચવાણું નાખી ઉપરથી સ્વાદ અસલ આવે એના. હવે નાખી દઈએ આપણે કોથમીર થોડી. મારા પૌવા બટેટા તમને સારા લાગ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. અમારા મારા વિડીયો બરાબર ઉતરો કે ન ઉતરો, અંધારાનો બહુ અમે વાડીમાં રહીશું એટલે બરાબર નહીં ઉતરો હોય. અમારા પાસે સાદો મોબાઈલ છે, સાદા મોબાઈલમાં અમે વિડીયો ઉતાર્યો છે. અને આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.